ઊંઝા તાલુકાના વરવાળા આરોગ્ય અધિકારી મિતુલભાઈ દેસાઈ તેમજ આશા વર્કર પુષ્પાબેન તથા સવિતાબેનની કામગીરીમાં ગામમાં પ્રશંસા થઈ રહી છે. ટીમ નિયમિતપણે ગામના મહોલ્લામાં તેમજ ઘરે જઈને મહોલ્લા અને ગામને સ્વચ્છ કઈ રીતે રાખી શકાય તેવી માહિતી આપે છે. ખાસ કરીને અનેક પ્રકારના રોગો હાલ ખૂબ મોટા પાયે વિફરી રહ્યા છે, જેના કારણે અમુક જગ્યાએ લોકો મૃત્યુ પણ પામ્યા છે, જેને ધ્યાનમાં લઈ આરોગ્ય ટીમ ખૂબ જ મહેનત કરી રહી છે. ગામમાં પાણીની ટાંકીમાં જીવાત ન પડે તેમજ ગામમાં માખી મચ્છરનો ઉપદ્રવ ન વધે તે માટે પાણીમાં ક્લોરીન ટેબ્લેટ તથા માખી મચ્છરને નષ્ટ કરવાનો પાવડર અને દવાનો છંટકાવ કરવામાં આવે છે. ટીમ દ્વારા નાનામાં નાનું નિરીક્ષણ કરવામાં આવ્યું તેમજ જો વરસાદી દૂષિત પાણી ટાયર, ખાડા અને ખાબોચિયામાં ભરેલ હોય તો શ્વાન માટે ચાટ અને પંખી માટેના કુંડાઓ દૂષિત પાણીનો ભરાવો થતો હોય તે તુરંત દૂર કરવામાં આવે છે. Bureau report Imran Mogal, Siddhpur, Unjha.